નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું G-NewsGujaratની આ ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં પણ આપણે અમુક એવા મુખ્ય સમાચાર ઉપર નજર કરશું જે મિત્રો આજના માટે મુખ્ય સમાચાર થવાના છે. તો સૌપ્રથમ મિત્રો, આપણે વરસાદની આગાહી વિશે વાત કરીએ કે શું વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ગુજરાતમાં આગામી 7 દિવસ એટલે કે વરસાદની આગાહી ખૂબ જ કરવામાં આવી છે. કે મિત્રો, આવનારા 7 દિવસ છે આજ પછીના, તેમાં મિત્રો વરસાદની આગાહી તે ખૂબ જ કરવામાં આવેલી છે. ખાસ કરીને 4થી લઈને 8 સપ્ટેમ્બર દરમિયાન મિત્રો ભારે વરસાદની શક્યતાઓ ખૂબ જ છે. અને મિત્રો, પરેશ ગોસ્વામીએ જે આગાહી કરેલી છે તેના મુજબ 10થી લઈને 12 ઇંચ વરસાદ પડી શકે છે. તો મિત્રો, ગુજરાતના જે અમુક જિલ્લાઓ છે જ્યાં મિત્રો વરસાદની આગાહી કરવામાં આવી છે તેના માટે મિત્રો જે પરેશ ગોસ્વામી છે આ તેની આગાહી કરવામાં આવી છે કે 10થી લઈને 12 ઇંચ સુધી મિત્રો વરસાદ ખૂબ જ પડી શકે છે. તો હવે મિત્રો, આપણે આગળ વાત કરીએ કે રાશન કાર્ડ ધારકો માટે એક મહત્વના લાભ આવી ગયા છે કે 1 સપ્ટેમ્બરથી દર મહિને 5 કિલો મફત ચોખા અને મિત્રો ઘઉં આપવામાં આવશે. કે મિત્રો, જે આ નવો મહિનો ચાલુ થયો છે કે 1 સપ્ટેમ્બર, ત્યારથી મિત્રો દર મહિને 5 કિલો મફત ચોખા અને ઘઉં આપવામાં આવશે. અને મિત્રો, તે પણ સસ્તા ભાવે અનાજ મળશે કે ચોખા 3 રૂપિયા કિલો અને મિત્રો ઘઉં 2 રૂપિયા કિલો. તો મિત્રો, આ જે અનાજનો જે ભાવ છે તે રાશનનો તે પણ મિત્રો તેમાં સસ્તો કરવામાં આવશે કે ચોખા 3 રૂપિયા કિલો મળશે અને મિત્રો ઘઉં 2 રૂપિયા કિલો આપવામાં આવશે. અને મિત્રો, એક રાષ્ટ્ર એક રાશન કાર્ડ યોજના લાગુ કરવામાં આવી છે કે ઉજ્જવલા યોજના હેઠળ સસ્તો ગેસ અને સિલિન્ડર આપણને આપવામાં આવશે. તો મિત્રો, આ જે યોજના લાગુ કરી છે એક રાષ્ટ્ર એક રાશન કાર્ડ, તેનું નામ છે મિત્રો આ યોજનાનું. તેમાં મિત્રો ઉજ્જવલા યોજના હેઠળ જે સસ્તો ગેસ અને સિલિન્ડર આપણને આપવામાં આવશે. તો હવે મિત્રો, આપણે આગળ વાત કરીએ કે વીજળી બિલમાં મિત્રો રાહત આપણને આપવામાં આવશે કે ગુજરાત સરકારે ફ્યુઅલ સરચાર્જના 15 પૈસા પ્રતિ યુનિટ ઘટાડો કર્યો છે. કે મિત્રો, આપણે જે આ વીજળી વાપરીએ છીએ તેમાં મિત્રો 15 પૈસા પર યુનિટે ઘટાડો આપણને આપવામાં આવશે અને 100 યુનિટના બિલમાં 15 રૂપિયાની બચત થશે. તો મિત્રો, આપણે જો 100 યુનિટ વાપરીએ તો તેના પ્રમાણે મિત્રો આપણને 15 રૂપિયાની બચત આપણને મળશે. માત્ર સરકારી વીજ કંપનીઓને લાગુ થશે કે મિત્રો જેઓનું પણ જે આ સરકારી વીજ વાપરે છે જે લોકો, તેઓને જ આ વીજ કંપનીઓનું મિત્રો આ જે ફાયદો છે તેનો લાભ થશે. તો હવે મિત્રો, આપણે આગળ વાત કરીએ કે ખેડૂતો માટે એક મોટા સારા સમાચાર છે કે મિત્રો ભાવનગરમાં પાક નુકસાન માટે 11,000 રૂપિયા પ્રતિ હેક્ટરની સહાય કરવામાં આવશે. કે મિત્રો, જે ભાવનગરના વિસ્તારમાં જે અમુક ખેડૂતો છે જેને પાકનું નુકસાન થયેલું છે તે પાકના નુકસાન માટે 11,000 રૂપિયા પ્રતિ હેક્ટરની સહાય કરવામાં આવશે, તે પણ સરકાર દ્વારા. તેની અરજી મિત્રો આપણે 2 સપ્ટેમ્બરથી 15 દિવસ સુધી ડિજિટલ ગુજરાત પોર્ટલ પર કરવાની રહેશે. જો મિત્રો તમે આ ભાવનગરના અમુક વિસ્તારમાં આવતા અને તમારે પણ પાકનું નુકસાન થયેલું હોય તો તેની અરજી તમારે મિત્રો 2 સપ્ટેમ્બરથી લઈને 15 દિવસ સુધી જે ડિજિટલ ગુજરાતની પોર્ટલની જે ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં જઈને તમારે કરવાનું રહેશે. અને મિત્રો, પીએમ કિસાન યોજનાની વાત કરીએ તો 21મા હપ્તા માટે ફાર્મર આઈડી નોંધણી ફરજિયાત છે. તો મિત્રો, જે લોકો પણ હવે 21મા હપ્તાની રાહ જોઈને બેઠા છે તે મિત્રો 21મા હપ્તા માટે ફાર્મર આઈડી તમારે નોંધણી કરવાની ફરજિયાત રહેશે.
તો મિત્રો, આ હતા આજના અમુક મુખ્ય સમાચાર જે મિત્રો આ વિડીયોમાં આપણે જાણ્યા. તો મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો અને મિત્રો, જોડાઈ જાજો G-NewsGujrat સાથે. તો મળીએ મિત્રો આવનારા નવા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.